તો મિત્રો, આ જો અત્યારની બબીતા કેટલી સિમ્પલ અને સંસ્કારી છે. હું તમને પહેલાંના વિડીયો બતાવું બબીતાના. જો તમે બબીતા જુઓ, બિકનીમાં બબીતા. આ જુઓ, બોલો, ચડ્ડી બડ્ડીમાં જો તો ખરા. બબીતાના પહેલાંના લુક જુઓ તમે. જુઓ, પહેલાં તો એકદમ ઓલી હતી, હોટ હતી. અત્યારને જુઓ, અત્યારે તો હાવ સિમ્પલ સાદી થઈ ગયેલી છે, કંઈ ખબર નથી પડતી. તમે તો જુઓ તો કે પૈસા હાટું લોકો શું શું કરે ભાઈ. એક વાત તો સાચી છે કે પછી એનો ચેન્જ મૂડ બદલાઈ ગયો એટલે સારી અને સિમ્પલ થઈ ગઈ. આ આવું થતું રહેવું જોઈએ, કારણ કે આ દુનિયા બહુ જ ખરાબ છે. પૈસા માટે લોકો શું શું કરતા હોય છે. જો તમારે પણ પૈસા કમાવવા હોય, ઘર બેઠા પૈસા કમાવવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ છે. કોર્સની અંદર તમે ઘર બેઠા લાખો રૂપિયા કમાઈ શકો છો. હું ગેરંટી આપું છું, જો તમે નહીં કમાવો ને તો આ ચેનલ પર આવીને આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, ગાળો લખજો, મને ગાળો આપજો. હું તમને ગેરંટી આપું. ગેરંટી કોણ આપે? માણસ જેને પાકો વિશ્વાસ હોય તો જ ગેરંટી આપતો હોય ને માણસ. આની અંદર એવું કામ છે, એવી સિક્રેટ કામ છે જેની મદદથી લોકો લાખો રૂપિયા કમાય છે. તમે ગેરંટી આપું છું, તમે વિડીયોમાં ફરીથી આવશો ને તમે કહો, વાહ સાહેબ વાહ, તમારો કોર્સ ખરીદીને હું મેં મારું જીવન બદલી નાખ્યું. કોર્સ ખરીદો ફટાફટ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.